તો હાલ જય માતાજી બધાને, માતાજીનું સારું કરે. તો કેમ છો બધા, મજામાં છો? તો બધા મજામાં થઈશું, અમે પણ મજામાં છે એવી. ને આવી ગયા છે અમે વાડીએ ને હજી જો બંધ કરેલી જ છે. હે, ઓલે ઓલે લઈ લો ને. હા, તમારા સાહેબ છે ને ઓલા બાજુ ગાડી લઈને આમ જાય છે ને તમને બતાવું, અહીંયા કૂવો છે. તારો એ કૂવો છે, બહુ અંદર ન જવાય, નકર લથડી જાય અંદર. ના છે કપા ને પેલા આપણને પાણી આવે છે. અમારા સાહેબ જો ઓલા આપણને ગાડી લઈને. હાલો મિત્રો, આપણે છે ને તે કોઈ આવ્યા હતા. હા, શું છે? કંઈક છે ઝીણું ઝીણું. તો આપણે આપણા પડામાં જઈને તમને કપા બતાવું કેવો તવડ્યો છે એમ. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા કપામાં અને આપણી ઝૂંપડી તમે જોઈ જો આવી થઈ ગઈ છે, આવી કરી નાખી છે. બધું વીખીને વીખી નાખ્યું છે. જો કાગળ બાગળ તૂટમૂટ કરી નાખી છે. ના છે તુવેરનો છોડવો બહુ મોટો થઈ ગયો છે. અમારા સાહેબ જો ગાડી મૂકીને હેલે આવે છે. અને આવો કંઈક આપણો કપા હજી તવડ્યો છે. હજી હમણે વીણ્યો તો કા પંદર દિવસ થયા છે વીણો એને. અને કપા જો આવો ફૂટી ગયો છે, આવો કપા ફૂટી ગયો છે. દવા છાંટવી પડે એવું છે, દવા છાંટી દેવી રજાઈ હજી.
રજા ની રે જાડા છે.
હા, આ જો હજી આ ઝીંડવા રહ્યા ને,
એ ફૂટ છે.
આ પાકે ત્યારે થાય ને એ તપે ત્યારે.
એટલે વાર લાગે.
તો મિત્રો હજી જો આવા કંઈક ઝીંડવા છે, કાળા ગીંગોડા જેવા થઈ ગયા છે શેઢાના. તો એવો કંઈક આપણે કપા તવડ્યો છે. અને આપણે કીધું ઉલાળો લઈ લઈ, પણ દાદાએ ઉલાળો લઈ લીધો છે. આપણે કેટલા દિવસ વાડીએ આવ્યા નતા અને અત્યારે વાડીએ આવ્યા, કીધું આટો બાટો મારતા આવી. દી હામો આવે. ચાલો મિત્રો, અને મારા વિડીયા જોઈજો ખાસ કરીને. અને હમણાંથી કારણ કે વિડીયા મુકાતા નથી, થોડા કામમાં સેવી એટલે હમણાંથી વિડીયા નથી મુકાતા, ઓછા મુકાય છે. બે દી વ્યા જાય, નક્કી નથી રહેતું ક્યારે મુકાઈ જાય એનું, ક્યારે મૂકો ક્યારે ન મૂકો એવું નક્કી નથી રહેતું.
આમાં રોજડું આવ્યું છે, જોવો તો.
એ પણ તે કેદું છે આ વાળો બાંધેલો છે.
એને અહીંયા ઠૂઠા થઈ ગયેલા જો. મારા સાહેબને કહું અહીંયા રોજડું આવેલું છે. મારા સાહેબ છે ને ખબર પડે છે કે નહીં હું પૂછી દઉં.
ક્યાં?
હા, અહીંયા અહીંયા જોઈ રહ્યો.
આ પછી હુકાઈ ગયું છે એ ઠેઠ આ ઓલું બાંધેલું નતું તે ઢોર અહીં આવેલું.
હમ તો મિત્રો હોય ન હોય આવી જતા હોય.
કપા ફૂટ્યો છે સારો, પણ કાંઈ થાય છે નહીં, આવશે નહીં.
હા, દવા છાંટવી પડે એને, દવા છાંટવી પડે. આ ફૂટ્યો હોય કપામાં છે ને પાદરું આમાં છે ને આમાં સાપ બે પાદરું, ખબર છે તમને?
ઘરે હોય તો ઘરે રાંધવું થવાય.
આમાં ગળો આવી જાય છે. આમ એટલામાં થોડુંક વધારે તળ્યું છે કા.
એમ કે તમ વધારે.
તમારા સાહેબ માવો બનાવી નાખે ને પછી જાવી મેં ઘેરે, કારણ કે ઉલાળો દાદાએ લઈ લીધો છે, તો પછી પાછા કાલે આવશું કા. તમારા સાહેબ માવો ખાઈ લે પછી જાવી. આજકાલ વીણતા કેટલા બહુ ઝાઝા દી નહીં થાય કા, થશે
હા, હમણાં જ આવવા જેવું થોડુંક આ ઝીંડવા રહ્યો ને મોટો મોટો હાથ તો
તવડી જાય પછી ને કા. તો મિત્રો થોડોક તવડી જાય ને કપા પછી આપણે વીણવાનું ચાલુ કરવી. એ જે આ ઝીંડવા છે ને એ જે ઓલા છે કાસા, થોડોક પાકી જાય પછી આપણે ચાલુ કરી વીણવાનું.
કાસા.
પછી હું કારણ કે અત્યારે વીણવાનું ચાલુ કરવી એટલે પાછો તવડી જાય, ડાબકો ડાબકો તવડી જાય, એટલે એકારે તવડી જાય, એટલે એકારે આપણે વીણી નાખવી. અને જે ફૂટી ગયેલો છે એમાં આપણે દવા છાંટી દેવી. એક દિવસ કા રજા રહે ત્યારે, કારખાનામાં રજા રહે ત્યારે દવા છાંટી દેવી. અત્યારે અમે હાલો મિત્રો, અમે સરસ મજાના સાંયે બેઠા હતા અને હવે આપણે જઈએ છીએ ઘરે અને સીધા વહી જઈએ આપણે કારખાને અને અહીંને આપણે બ્લોક પૂરો કરી દેવાનો છે.
અને આજ મારે બપોર સુવાનું નથી, મારે ઘેર સુવું પડશે.
હમ
આ એક કારખાને જાય છે, મારે ટેવ છે બપોર સુવાની.
હા વાહ. તો મિત્રો હુવા બુવાનું કોઈને નથી, હીરા કહવા સોટી જવાનું છે. એ ભલે કે મારા સાહેબ તો કે કે અમારે હુવાની ટેવ છે, હુવાની ટેવ શિયાળામાં નહીં રાખવાની, શિયાળામાં ટેવ કાઢી નાખવાની. તો અમારે સાહેબ કરે છે હવે ગાડી ચાલુ. અને હાલો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર subscribe કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને સરસ મજાના વિડીયો આવશે, જોયા રાખજો, બ્લોગ જોજો ને બધાને બાય બાય.